સોનબાઈમાં આવડાય આજ મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે મેં તો મઢડા પાસે પૂગવા મળ્યા, મઢડાની ધજાના દર્શન થવા મળ્યા છે ધીરે ધીરે હવે. અને મઢડા અમે પૂગવા જ આવ્યા છીએ, તો તમે વ્લોગમાં બનાવી રહેજો, તમને દર્શન કરાવી મઢડાના, ત્યાં લગી બનાવી રહેજો. તો ફાઇનલી અમે મઢડા પૂગ્યા છીએ. તો સામે મઢડા છે, મંદિર છે માતાજીનું. હું દિલીપ આવી ગયા છીએ મઢડા. હું કેવું દિલીપ, તારું મજા આવે કે નહીં?
મજા આવે, મજા આવે, મજા આવે.
મજા જ આવે ને દિલીપ, આમાં થોડું કંઈ ઘટે મારો ભાઈ. મઢડા છે ભાઈ, અહીંયા મજા આવે સારા. અહીંયા સામે ડૂમ છે, એનો વિડીયો તો ભૂલી ગયા, પણ આપણે કાલે જમાવટ છે, તો કાલે તમને સારામાં સારી અપડેટ આપશું કે ક્યાં શું છે બધું છે. અહીંયા હમણાં અહીંયા ઇન્ટરવ્યૂ લેતા હતા બધાનું, ગીત આપણને ઇન્ટરવ્યૂ લીધું સામે અહીંયા. અમે અહીંયા બેઠા હતા ને ત્યારે વિડીયો ન ઉતાર્યો, કાંઈ નહીં, વાર રાખે. એ ઇન્ટરવ્યૂ તમે લાઈવ જોઈ લેજો. તો હવે આવી છે મઢડા બાજુ. તો ફાઇનલી અમે મઢડા પૂગી ગયા છે. આપણી છે સાયકલ બે, દિલીપ ને બધા મોજ મોજમાં છે ભાઈ. મઢડા દર્શન કર્યા છે અમે. હાલો તમને કરાવ્યો દર્શન સોનબાઈમાંના. આ છે ડેકોરેશન પણ બહુ મસ્ત છે બીજનું ઉપરનું. સાયકલ અહીંયા અમે મૂકી છે, બધું ચાલુ જ છે બધું આવી રીતના છે કામકાજ, આવી રીતના ડેકોરેશન છે. તમે કરાવી દર્શન હવે જતા જ આવીએ હવે. સંપલા બંપલા કાઢી નાખીશું. અહીંયા કાઢ ને, હું એવું હે અહીંયા કાઢો લે આપણે. અહીંયા હતા જ સંપલા, કાંઈ વાંધો નથી. સોનબાઈમાનું મંદિરની અંદરનો નજારો કે કામ અંદર ચાલુ છે. આ બધું સોનબાઈમાં છે, આ બાજુ નજીક ફોટો ને એવું છે, ને આ બાજુ બનુમાનો સમાધિ છે. આ બાજુ તમે બતાવું બનુમાં આવી રીતના કંઈક મંદિર છે ને બધું છે. તો તમને હજી આગળનું જીવન પણ આપીશ, તેને બને તો બ્લોગમાં.